કેમ છો દોસ્તો, મજામાં? Mamta gruh udyogમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ઘણા ટાઈમથી મળ્યા નથી આપણે. ગયા વીકમાં વીડિયો નહોતો બનાવી શક્યો. આ વખતે બે વીડિયો અપલોડ કર્યા છે, તમે જોજો, બરાબર છે. આજે આપણે ચાનો વીડિયો બનાવશું. ચા દોસ્તો, આ વસ્તુ એવી છે કે તમારે કોઈ પણ જાતના ગ્રાહક ગોતવા જવાની જરૂર નહીં પડે, તમને ગ્રાહક આપમેળે મળશે. આ આ વસ્તુ તમે ચાની કેન્ટીનમાં પણ આપી શકશો, ચા ચાની લારીવાળાને પણ આપી શકશો અને ઘરે પણ યુઝ કરી શકશો. દોસ્તો, ચા છે એ બે જાતની ચા આવે છે, એક ભૂકી આવે છે અને એક મમરી આવે છે. દોસ્તો, મમરી છે એ તમને અઢીસો રૂપિયા કિલો આવશે અને ભૂકી છે એ બસો રૂપિયા કિલો આવશે. એનો તમારે મિક્સ કરી, ભૂકી અને મમરીને મિક્સ કરી અને એનો તમારે પાંચસો પાંચસો ગ્રામના પેકિંગ બનાવવાના છે. દોસ્તો, આ મેં ભૂકી અને મમરી બે મિક્સ કરેલી ચા છે, તમે આ જોઈ શકો છો. ભૂકી અને મમરી બંને મિક્સ કરેલી છે. આનું આપણે પેકિંગ કરવાનું છે પાંચસો ગ્રામનું. આ મુજબને પાંચસો પાંચસો ગ્રામ સરસ મજાનું પેકિંગ થઈ ગયું છે. આ નવી બેગ છે. દોસ્તો, તમે જોયું મેં આ ચાનું પેકિંગ કર્યું છે, બરાબર છે. પાંચસો પાંચસો ગ્રામના પેકિંગ કર્યું, સાદી પ્લાસ્ટિક, સાદી થેલીમાં પ્લાસ્ટિક કર્યું, પેકિંગ કર્યું છે. પ્લસ આ લેમિનેશનવાળી થેલીમાં પ્લાસ્ટિક કર્યું છે. તમારે ચાનો ધંધો શરૂ કરવા માટે ખાલી અઢી અઢી કિલોના થેલા આવે છે ચાના, મિક્સ મિક્સના મિક્સ ચા બનાવવાની છે આપણે. અઢી કિલોનો થેલો આવશે તમારે ભૂકીનો, અઢી કિલોનો આવશે મમરીનો. આ બંને ચા મિક્સ કરી નાખવાની. સારી ક્વોલિટીની ચા લેવાની છે આપણે, એકદમ સારી ક્વોલિટીની ચા હોય એ લેવાની છે. ભૂકી અને મમરી બંને મિક્સ કરી નાખવાની છે. મિક્સ કરી અને તમારે પેકિંગ કરવાનું છે. આ દોસ્તો, તમને પેકિંગ કરેલી ચા અઢીસો રૂપિયે કિલો પડશે. બસો રૂપિયા કિલો મમરી આવશે અને સવા બસો રૂપિયા કિલો ભૂકી આવશે. સારી ક્વોલિટીની ચા તમે લેશો એટલે તમને અઢીસો રૂપિયા કિલો થશે. આ ચા છે એ તમારે ત્રણસો રૂપિયા કિલો વેચવાની છે. ત્રણસો રૂપિયા કિલો, સવા ત્રણસો રૂપિયા કિલો, સાડી ત્રણસો રૂપિયા તમે કિલો વેચી શકો. દોસ્તો, આ ધંધો છે એ તમારે પાર્ટ ટાઈમમાં કરવાનો છે, ફૂલ ટાઈમમાં નથી કરવાનો. પાર્ટ ટાઈમમાં તમારા ધંધો થઈ જાય પછી આ ધંધો શરૂ કરવાનો છે. તમે બે તમારા તમે તમારા પાર્ટ ટાઈમમાં બે ત્રણ કલાક ફાળવશો એટલે આ ધંધો તમે આરામથી કરી શકશો. તમારે આ ધંધો કરવા માટે કરિયાણા સ્ટોરમાં જવાનું છે, ત્યાં જઈને એક સેમ્પલ આપવાનું છે. સેમ્પલ આપીને પછી કહેવાનું છે કે ભાઈ, આ મુજબનો અમારો ચાનો ભાવ છે, અમે તમને ત્રણસો રૂપિયા કિલો આપશું, તમે સાડી ત્રણસો રૂપિયા કિલો આરામથી વેચી શકશો. પ્લસ ચાની લારીએ જવાનું, જ્યાં ચા બનાવતા હોય ત્યાં લારી પર જવાનું છે, ત્યાં પણ તમારે ચા સાડી ત્રણસો રૂપિયા કિલો આપવાની છે. એકવાર તમારી ચા લઈ જશે એટલે ખૂબ જ સરસ ચા, ખૂબ જ સરસ ચા આવશે. અને આ ચા એટલી બધી સારી આવશે કે તમારા કાયમી કસ્ટમર બની રહેશે. આ ચાની સાથે તમે ચાને લારી પર જાઓ તો ચાની લારીવાળાને તમે એક સેમ્પલ એક સેમ્પલ આપજો, પ્લસ તમે ચાની ચાની ક્વોલિટીની વિશે સમજાવજો વ્યવસ્થિત, ભાઈ સારામાં સારી ક્વોલિટી છે, આનો ઉતારો સારો આવશે. જાઓ લારીએ દેવા માટે જાઓ તો બે કિલો ચા લેતા હોય, ત્રણ કિલો ચા લેતા હોય તો તમારે એને એક આકર્ષક ગિફ્ટ આપવાની છે. ગિફ્ટમાં તમે ગળણી ચાની આપી શકો, ચા ગળવાની ગળણી આપી શકો, ટબ આપી શકો, ચા ભરવા માટેની બરણી આપી શકો કે કિલો બે કિલો ખાંડ પણ આપી શકો. તો તમારા ગ્રાહકની તમે આકર્ષી શકશો, ગ્રાહક તમને મળશે. અત્યારના યુગમાં ગ્રાહક મેળવવા માટે આપણે કંઈક ને કંઈક ગિફ્ટ એને આપીએ તો આપણી આપણી ધંધો સારો થાય અને આપણી ક્વોલિટીની માંગ એ રહે અને બીજાને પણ કહી શકે કે આ તમે ચા લ્યો એમ, ચા સારી આવે છે. ચાના પેકિંગ આ મુજબના આવશે. આ મુજબનો ચાનું પેકિંગ તમે કરશો તો વધારે આકર્ષક અને વધારે દેખાવવાળું લાગશે. આ આ થેલી છે એ તમને બે રૂપિયામાં લૂઝ થેલી પડશે, બસો ને ત્રીસ રૂપિયાની સો નંગ આવશે, બે ને ત્રીસ પૈસામાં આ થેલી પડશે, બરાબર છે. આ થેલીમાં આપણી ચા તમારે ભરી નાખવાની છે, ભરીને ગ્રાહકને આપવાની છે. એટલે આ વધારે વધારે ઉપયોગી આવશે. અને અત્યારે બજારમાં આ આ મુજબનું પેકિંગ ખૂબ જ સરસ ચાલે છે. તમે આ મુજબનું ગોઠવો છો. આ પણ પેકિંગ ચાલે છે, પણ આ પેકિંગ છે એ મધ્યમ વર્ગનો વિસ્તાર હોય ત્યાં ચાલે છે. એટલે આ આ પેકિંગ કરતાં મને આ પેકિંગ વધારે સારું લાગે છે. એટલે તમારે આ પેકિંગમાં જ ચા ભરવાની, આ પેકિંગમાં ચા બહુ નહીં ભરવાની. આ પેકિંગમાં ચાનું લીકેજ થવાની શક્યતા રહેશે, આમાં લીકેજ થવાની શક્યતા નહીં રહે અને આ ચા ખૂબ જ સરસ ચાલશે. અને આ થેલી બજારમાં રેડીમેડ મળે છે. તમારે બસો રૂપિયા કિલો, બસો રૂપિયા કિલો ભૂકી ચા આવશે અને અઢીસો રૂપિયા કિલો મમરી ચા આવશે. બંને મિક્સ કરીને ભરવાની છે. તમને પડતર કિંમત બસો ને પચાસ રૂપિયા થશે. તમારે ત્રણસો રૂપિયા, સાડી ત્રણસો રૂપિયા કિલો વેચવાની છે. તમારે પાર્ટ ટાઈમમાં વેચવા જવાનું છે, ફૂલ ટાઈમમાં વેચવા જવાનું નથી. અને આ ધંધો ખૂબ સરસ છે. તમે ગમે એ જગ્યાએ જશો, આ ધંધો ચાલશે, ચાલશે ને ચાલશે જ તે વ્યવસ્થિત. પાર્ટ ટાઈમમાં તમે બસો અઢીસો રૂપિયા આરામથી કમાઈ શકશો. દોસ્તો, કેવો લાગ્યો વિડીયો? આ વિડીયો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.